હવે વરસાદને લઈને વલસાડમાં અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી. સોસાયટીઓ અને ઘરમાં ઘૂસ્યા છે વરસાદી પાણી. 4 ઇંચ વરસાદથી વલસાડ પાણી પાણી થયું છે. ભાગડાવાડા વિસ્તારમાં ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. તો વલસાડમાં પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, જનજીવન પ્રભાવિત થયું છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ પડી રહ્યો છે ભારે વરસાદને લઈ વલસાડ શહેરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વલસાડ શહેરની વાત કરીએ તો શહેરમાં છેલ્લા 4 કલાકની અંદર જે 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈને વલસાડ શહેરના અનેક વિસ્તારોની અંદર જે છે પાણી ભરાયા. હાલ અમે ઊભા છે વલસાડના ભાગડાવાડાના વિનાયક નગરમાં, જ્યાં જે છે સોસાયટીઓમાં પાણી ભરાયા છે, સોસાયટીના રસ્તા ડૂબ્યા છે, તો કેટલાક ઘરોની અંદર પણ પાણી ભરાયા છે. આ વિનાયક નગર સોસાયટી છે, તો બાજુમાં યોગેશ્વર નગર સોસાયટી છે, જ્યાં જે છે પાણી ભરાયા છે અને લોકોના ઘરો સુધી પાણી ભરાયા છે, બિલ્ડિંગના પાર્કિંગ સુધી પાણી ભરાયા છે. અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે ગ્રામ પંચાયત દ્વારા જે છે પાણી નિકાલની કોઈપણ પ્રકારની કામગીરી ન હોવાને કારણે આ વિસ્તારમાં પાણી ભરાય છે, જેથી અહીંના લોકો જે છે પોતાના વાહનોને બચાવવા માટે જે છે તેઓએ વાહનોને બહાર રસ્તા પર મૂક્યા છે. ત્યારે હાલ જે છે આ વિનાયક નગરના દ્રશ્ય છે, જ્યાં લોકો જે છે પરેશાન છે. વહેલી સવારથી જ વલસાડ શહેરમાં પાણી ભરાયા છે. શહેરના અબ્રામા વિસ્તાર હોય કે શહેરના અંડરપાસ હોય કે શહેરના બજાર વિસ્તાર હોય, તમામ વિસ્તારની અંદર જે છે પાણી ભરાયા છે. ત્યારે સંદેશ ટીવી હાલ જે વરસાદનું જે આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપણને ગ્રાઉન્ડ પરથી બતાવી રહ્યું છે, ત્યારે વલસાડ શહેરના અનેક વિસ્તારોમાં જે છે વહેલી સવારથી પડી રહેલા વરસાદે પાણી ભરી દીધા છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.
વલસાડના એમજી રોડ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, કારણ કે ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. આજે રવિવારની સવાર હતી એટલે લોકોની સવાર તો મોડી થઈ, પરંતુ નોકરી ધંધાએ ન જવાની આંશિક રાહત મળી છે, પરંતુ સવારમાં જ આ વરસાદી માહોલ જામ્યો અને વલસાડમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, જેમાં ઢીચણસમા સુધી પાણી ભરાયા છે.